એને તો અત્યારમાં ખાવા જવે તો એ બેસી બેસી ગઈ છે.
દૂધીનો મને તો કઈ ભાવતો નથી, મને નથી ભાવતો.
અત્યારે તો જો શાક રોટલા બનાવી નાખ્યા ને દૂધીનો હલવો બનાવું છું.
ટ્રેક્ટરના ડ્રાઈવર છે એટલે
બાર ખાતા ભેગું થોડું વધી ગયું છે. હવે બે દી તો વયા હે, પમદી થી કદાચ રોટલો નીકળ્યો.
તો શું કહેશો કેમ સમજી બોલો તો
શું કે દાડીએ જાય.
દાડીએ જઈએ પછી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં દેખ્યો? તો જો આપણે હવે નાસ્તો વાસ્તો કરી અલંગ જવા માટે તૈયાર થઈ ગયો છું. દિવ્યા છે જે નાસ્તો કરે છે, એને તો અત્યારમાં ખાવા જવે તો એ બેસી બેસી ગઈ છે.
ખાવા તો જોવે ને.
તો શું ખાશે તું અત્યારે?
રીંગણા બટેટાનું શાક છે ને મરચાની ચટણી છે
જો અત્યારે મસાલા ચટણી બનાવી દીધી છે
ને રોટલો.
રોટલો. તો ટિફિન તૈયાર થઈ ગયું મારું?
હમ ટિફિન તૈયાર.
તો ટિફિન તૈયાર કરી નાખ્યું છે મારું, કેમ કે મેં તો નાસ્તો કરી લીધો છે. તો અત્યારે વ્લોગ અપલોડ કરતો હતો એટલે થોડોક મોડો સ્ટાર્ટ કર્યો. તો આપણે અલગ જવા માટેનો ટાઈમ થઈ ગયો છે હવે. તો મારે જવાનું થઈ ગયું અલગ. ને અમારા પપ્પા જ વહેલા વહી ગયા છે અમારી પહેલાં, કેમ કે એને જવાનું તો અગિયાર ગયો વાસણ મેકવા, તો એ વહેલા નીકળી ગયા છે ટ્રેક્ટર લઈ. તમારું ટિફિન તૈયાર થઈ ગયું છે હવે. સાઈઝ ભરવાની તો બાકી છે એ અમારે ભરી એ સાઈઝ ભરીને.
ચટણી લઈ જાય છે,
હમ ચટણી લઈ જવી પડશે ને,
ચટણી લઈ જાય છે બસ તો નાખી દઉં, સાસની બોટલ કરી દઉં.
હમ બેસી ગઈ છે.
હમ હાલો તો બધા જમવા.
હમ દિવ્યાશ્રી જો અત્યારે રોટલીમાં ચટણી નાખે છે. ખાણું તો ખાલી નથી રહ્યું એટલે ભલે રાંધીને કાઢીને હવે એ જમવા બેસી ગઈ. ટિફિન ભરી દીધું છે મારું.
તો મિત્રો કામેલી વહી આવ્યો છું ને દિવ્યાએ તો આજે બરોબર બ્લોગ બનાવ્યો નહીં, કારણ કે કામમાં હતી. તો પાછો મારે તો એ નવા ધોવાનું બાકી છે, તો બ્લોગ તો મારે પૂરો કરવો જ પડશે, કેમ કે ડેલી મહેનત કરીએ તો જ તે આગળ આવી. તો પહેલાં હવે આપણે બ્લોગ પૂરો કરી નાખીશું, પછી નાહી ધોઈ જમી લઈશું. હવે તો દિવ્ય અત્યારે બનાવે છે દૂધીનો હલવો. તો અત્યારે દૂધીનો મને તો કઈ ભાવતો નથી, મને નથી ભાવતો. તો દૂધીને તમે
દૂધી તો લાટ બધી પડી હતી હું તો હાલો આપણે તો દૂધીનું શાક થોડું કર્યું, દૂધીનો હલવો વધારે બનાવ્યો.
હા દિવ્યા બનાવે છે. તો મિત્રો અમારા બપ્પાથી તો ઝાઝા સમય પછી પાછા વિડીયોમાં આવ્યા છે, કેમ કે ટાઈમ નહોતો રહેતો એની પાસે, આજે મોડું થઈ જતું,
ગુમ થઈ ગયેલા હતા.
કેમ કે શેઠે એને રોકી રાખેલા હતા. તો પછી ક્યાં હતા એટલા દિવસ તમે?
મણાર.
મને શું કરતા?
મણારના બધું નાય હતી નાના.
નાઈટ હતી તો શેઠની ઓલે નાઈટ ને દહાનું હતું, કેમ કે શેઠના બા છે એ પાછા થઈ ગયા.
હમ
એટલે આમ આમ દાડો જ કહેવાય ને આમ તો નાઈટ કહેવાય.
હમ હમ.
તો નાઈટ પહેલા તો દહા હોય, પછી નાઈટ હોય. એટલે મારા પપ્પાને ધોડા ધોડી વધી ગઈ હતી, કેમ કે શેઠના ટ્રેક્ટરના ડ્રાઈવર છે એટલે.
પરબારું ખાતા દેબુ થોડું વધી ગયું છે.
અમારા બા કઈ કહે છે બે શબ્દ પૂછો છો બા?
હવે બે દી તો વયા હે, પણ પમદી થી કદાચ રોટલો નીકળે. અમને બળ પડશે એક રોટલો વધારે કરવાનો.
કેમ કે અમારા પપ્પા ક્યારે સુધી અહીંયા શેઠની ઓલે સારું સારું ખાતા. જો
ઘી વાળું હુખડી ને હેરોન
અમને ન દીધું.
શેરો સુરમૂલ પછી
સુરમું ને હે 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 દાળ ભાત ને એકલું ઘીમાં જ તે.
એટલું ઘી ખાવાનું એટલે પપ્પાને મજા આવતી ખાવાની.
હમ હા.
અહીંયા તો અત્યારે આપણે પાસે ઘી નો કઈ ફેર હોય નહીં, એટલે અમારા બા કહે છે કોરું ખાવું પડશે નહીં બા?
કોરું ખાવાનું હોય ને હવે.
તો અમારા બા છે અત્યારે લોન ખોલે છે. તો શું કહે છે બા બે શબ્દ? ક્યાં ગયેલા તો તારે?
દાડીએ
એવું છે.
બીજું શું કામ કરવાનું?
તો અમારા બા પાછા અમારા બા છે પાછા કેમેરા હમું જોઈને પાછા બહુ બોલી ના શકતા, હેઠું મોઢું રાખીને બોલે પાછા.
દાડી એટલે દાડીએ જવાનું હોય.
તો શું કહેશો બા, કેમેરા હમું જોઈને બોલો તો?
શું કે દાડીએ જઈ
દાડીએ જઈએ પછી
પછી હું ઘર કામ કરીએ, લહણ ફોલી બણતણ કોળી નાખીએ, એવું હોય.
ઘર કામ કરીએ એમ. હા, જો અમારા બા છે આખા દિવસનું કામ કહે છે, શું કામ કરે છે? તો કાલે તો પછી દાડામાં જવાનું છે ને તમારે? કાલે જવાનું છે પાછું દાડામાં. અત્યારે મારા બા છે લહણ ખોલે છે. માઇક પકડતા નથી આવડતું બા, માઇક પકડો તો માઇકમાં બોલો તો.
એમને ન આવડે, ન આવડે એમ કહો.
અરે અવાજ આવે મસ્તી જોઈએ. તો અમારા બા ખોલે છે અત્યારે લહણ. તો હેનું શાક બનાવ્યું છે?
હમ તુમડી
તુમડી હલવો બનાવ્યો કે તુમડી?
હલવો ખાવાનું તુમડી બનાવી.
કેવું છે? અમારા પપ્પા છે તો હવે શેકો ખાવા બેસી ગયા છે. શેકો ખાઈ જાય પપ્પા?
હમ.
હમ પપ્પા.
હતા.
પણ.
તો દિવ્ય છે જવો હલવો બનાવી નાખ્યો છે. મોરસને નાખી દીધું કે મોરસને નાખી દીધું છે ને? આપણને તો કાંઈ બહુ ભાવતો નથી, હું તો શાકતો ને. હમ દિવ્યાને મારા બાને ભાવે. તો દૂધ નાખીને બનાવ્યો છે હલવો.
તો મિત્ર જમવા બેસી ગયા છે. જમવામાં તો દૂધનું શાક છે,
ડુંગળી શાક મસ્ત છે.
પછી દૂધીનો હલવો છે. તો મને કાંઈ ભાવતો નથી, આપણે કંઈ ખાવાનું નથી.
ખાવાની
તો હાલો બધા હવે જમવા, તો જમી લઈએ. અમારે પૂરી છે તો અત્યારે હલવા ઉપર અત્યારે ઝપટ બોલાવે છે. રકબીમાં વાટકામાં લઈને માણા ખાતો હોય તો એ રકબીમાં લઈને. હવે અમારા બાઈએ છે વાટકો ભરી લીધો. જો બહુ ભાવે બા તમને?
મને બહુ ભાવે,
હા, તો મારા પપ્પાને તો મારી જેમ પછી શાક જ ભાવે, હલવો માપું નથી ખાતા.
સારું સારું ભાવે, હલવો ભાવે.
મારી જેમ ભાવતો નથી એને, અમારા બાને ભાવે એટલે એ ખાય બનાવી. મને આમના પાછા દૂધનો પેંડો આપે તો પાછા પેંડા બહુ ભાવે, ગળપણ હોય ને તો એવું પાછા બનાવી નથી દેતા.
હા, તો ભેહું બહુ.
બરોબર કે ભેહું દવા નથી દેતા, ભેહું દવા દેતો હતો પેંડા ખવડાવત ને તો તો પેંડા ખવડાવત.
હમ
તો કાંઈ નહીં મિત્રો, તો હવે જમી લઈએ. તો જો જમીન કાઢીને હાવ હવે કામકાજ કરીને નવરા થઈ ગયા છીએ.
ટિફિન તો આને એકલું જ કરવાનું છે. એકલા રીંગણા ફોલે
તો અમારા બા છે હવે અત્યારે દવા પીવે છે. તો ભાઈ શેની દવા પીવો છો તમે?
કે દહીં તીખારી કરી,
દહીં તીખર કરે.
દહીંની દેખાડી દેખાડી ના કરીએ, બીજું કંઈક બનાવી નાખશું.
હમ હમ
દહીં તીખારી કરી નાખવાની, તમારે એકલા જ કરવાનું.
તો બા શું થયું છે તમને? હે બા શું થયું છે?
મને સેલી ડિગ્રી તાવ આવ્યો.
કઈ ડિગ્રીનો?
સેલી ડિગ્રી ઉપર દાવાનો, ઉપર દાવાનો,
શેની ડિગ્રી? હવે હવે
થોડીક જગ્યા કરી દેવી.
અમારે ભૂરી છે અત્યારે તો ગાલ બટન કરે છે.
તીખું કરાય.
આખો દિવસ તો પેલા બ્લાઉઝ સીવી નાખે, પછી ગાજ બટન કરી નાખે.
કટિંગ કોણ કરે?
કટિંગ તો તું રાતે કરે ને. હમ અત્યારે ગાજ બટન કરે છે.
અમારે તો કઈ તમે કરજો એમ સવો નહીં કરે.
મને આવડતું તો કરી ન દો
ગાજ.
ગાજ બટન કરવાનું, મને આવડતું કરી ન દો. તો અત્યારે ગાજ બટન કરે છે. અમારા બા એમ કે હું વાતો કરે છે. હા જોઈ લે ક્યારે દવા પીને વહી આવ્યા એમને તો. હાલો તો આપણે સપ્તાહમાં ના જવું છે હવે? શું લેવા કેમ નથી જવું?
ટાઈટ ભાઈ.
લ્યો ટાઈટ ક્યાં પડે એવી વાત.
હમ તો નાઈ ને ગોળાનું પાણી એટલો બધો સતવાદ જેવો હોય તો.
હાલે તો બાર બાકી જાણે, કેમ કે મને તો ગરમ પાણી અત્યારે નાવાની મજા આવે, ટાઢા પાણી તો હું નાહી નથી શકતો. ને લગ્નમાં લાવ્યા એટલે તો આમ શરદી થઈ ગઈ, પાણી એ પાણી પીવું એવી શરદી થઈ ગઈ છે. તો પાછી વચમાં તો એ મટી હતી, પાછી ત્રણ દિવસની શરદી થઈ ગઈ છે. તો વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારે કંઈ કેવું છે?
તો એમાં દાંત કાઢે. તારે કંઈ કેવું છે? શું કહેવાનું?
સબસ્ક્રાઇબ કરી દીધી.
હમ અમારે ભૂરી કહે છે સબસ્ક્રાઈબ કરી દેજો.